મારે મારી છોકરા એક જ ગ્રાહક આવી છે ને આ દુકાને અમુક થોડી ખુલ્લી રાખી પડે, કોઈ ગ્રાહક આવી જાય તો આ કદાચ નહીં નસીબ જાગી જાય તો. એ ભાઈ ઓલે આનું ઓલે આનું
ના મસાલો હોય તો
ચાલો તે આપણે ચાલુ કરીએ, મસાલો નહીં, પેલું સિલ્વર સિલ્વર પડે, સિલ્વર.
મસાલો હોય તો નકર આ સિલ્વર હોય તો મીરા જશે તો ચાલશે.
હા, સિલ્વર સિલ્વર પડે.
હા લાવો.
ગૂગલ પે પૈસા કરજો, કેશ નહીં લાડો.
હા ગૂગલ પે કરીએ.
એ ચાલશે તમારું
બે લાવો.
ગૂગલ પે કરી દે પૈસા.
હા ગૂગલ પે કરી દઈએ.
હા, મને જો આવીને વાહ વાહ કાઢાય. બોલે બોલ. હા, મને હા મને મને આવી ગયો આવી ભાઈ.
હે થઈ ગયા. આ બે પૈસા થઈ ગયા.
હા, રાખવા વાંધો નહીં, નાખ દે.
હા હવે નાખી દીધા.
હા, બે હવે બે આપડે બોર ખાઈ જજો.
એ હા એ હા.
એ જરા છોકરો લે લાય તો ખાઈ દો, ખાઈ દો જલ્દી.
હોટલમાં દેખાતું નહીં કોઈ.
જાઓ હમણે કોણ હું લેવાનું?
હા, મને દેખાડે તું. નાસ્તો બાસ્તો
તો હું લેવું?
ખાવાનું હોય નાસ્તામાં હોય.
બધું જવું જોઈ તમે
હા તો હાલો, હું ટેબલ ઉપર બેહું.
હું ખાવું હોય સીધો જા. પેલા પનીર ટીકા એવું ખાવું?
હા જે હોય.
પનીર ટીકા ચાલે બે તમે બને નાખું.
હા, પનીર ટીકા હાલો. હા હાલો તાર.
હા, તો બોટ બોલ હાલતા રે લ્યો. ચખના બોટો ખાઈ લીધા, હું બનાવી નાખું ખાનું પનીર ટીકા.
હા હા, પનીર ટીકા લેતા હોય ટીકા. હા, નાસ્તો તો કરીએ.
એટલે એનો ભાવ વાપર્યો પાંચસો પાંચસો રૂપિયા થશે.
કેટલો? આ વાંધો નહીં, ગૂગલ પે કરજો આ બધું.
હા, વાંધો નહીં, હું બનાવી નાખ પાંચ મિનિટમાં.
હા, બને જલ્દી આવજો પાછા.
આ તો જયારે બંકો નહીં, ફટફટ રહોડું બનાવી નાખો હમણાં. હમ તલવારથી બનાવી નાખો આમ.
હા જલ્દી પણ ફટોફટ બનાવો.
આ તો તલવાર નહીં લાવ્યો કહો, વાય રાખું તલવાર દુકાનમાં જ. તારું લેવાનું કશું લેવું કાટું બોલ. હા, પેલું આવ્યો જ્યાંનું છોકરું છે, પણ મારો પનીર ટીકા ગયા ભાવ પાંચસો રૂપિયા. સારું ખાશે કે નહીં ખાય? મને લાગે છે આનો કોમ જ નહીં, દોખામ જ નહીં. બાપ બેટો જમી ગયા, છોકરા ખાઈ મરી ગયા, છોકરા પનીર ટીકા ખાવાઈ ગયા છે. ના ના, બનાવતો દે અમાર લ્યા દે. લે ભાઈ, તમારે પનીર ટીકા
કેમ અમલ આયા?
ડીશો થઈ રહી છે
આમ પોણી
અને હાલ દઉં યાર.
જેમાં આવું છે?
એ હા, હું આવું છે, તમે ખાધા જ નહીં ખાલી પનીર ટીકા. હું તમને
હરખું બનાવો કે બધું પૈસા પૈસા નહીં આલું તમને.
હું ના હાલ પંજા કોનો હમણાં હાલ
હરખું બનાવી જ નહીં.
રૂપિયા પાંચસો ઢીલા કરવા કરજે કે હમણાં ભાજી જાઉં. કમું લેવું
પોણી લાવો પેલા.
પડી જઈ ગયું.
ચોક્કસ.
હા, હું પણ હું તો પૈસા પૈસા ગૂગલ પે નહીં કરું.
હું નહીં હાલ કરો પંજાબ કોનો ખાવા આવી છું ને બોલ્યા ઘરા છે એટલે કશું બોલતા નહીં એટલે વળી જઈ હોય મારું.
હાલે શાંતિથી પેલા આવ્યો નાસ્તો હારો હારો કરવા દે.
બોલ્યા ભાઈ,
બોલો ભાઈ, શું છે ખાવામાં?
મારે ખાવું છે એ બોલો ના ખુશી નહીં આમ પંકો બે દેખાડો ડોરા.
એટલે ખાવામાં મેન્યુ તો કે પેલા એમ કેવું મારું.
હા, હોય તો મેરી મેરી ના આવે હોટલ લેવી છે.
અરે હોટલ ખોલી છે, બોલતો તો શીખો. મેન્યુ નહીં, મેન્યુ મેન્યુ ખાવામાં હું હું છે એની લિસ્ટ
પણ તારા ખાવું તું રે બોલકો પણ ઘરા કરે પણ હાલ મારે કોક બીજું કોક કહેવાય છે.
પણ કયો તાને ખબર પડે કે ખાવામાં હું છે એમ કયો તાને તાણે ઓર્ડર કરીએ કે.
પણ તારા દુકાનમાં ખાવું છે લે હું લાખેલા છે ખારી લે મેન્યુ લે.
અરે મેન્યુ આ આ બુદ્ધિના લટ, આ મેન્યુ નહીં. આ હું છે જોજે, ફેનિલ છી ચી ફેનિલ છે. આ તો જપલા આવું કહેવાય. આ આનું છે, જેમનું છે કે આનું છે? લે ચિકન જેમનું છે. લે આ વાત કે મેન્યુ. અરે હું કેવું ખબર હે,
અરે આગળ પેલા સમજારે.
હું કેવું ભાઈ ખબર, ખાવામાં હું છે એમ કયો, આમ વેરાયટી હું છે
એ આ છેલ્લી પનીર ટીકું, એક પનીર ટીકું પનીર ટીકું હતું એ પેલા પહેલા નાખ્યું. હું કચ્છું દુકાનમાં નહીં ખાવાનું.
એવું. મને તો ભૂખ જબર લાગી, શું કરું?
પડી કોચ પડી કોચ પેલો પોચ વાળો એ પને એવો.
એ બાદ ચોય દેખાય છે.
હા જો હેઠ પેલું ચાંથર ને બાંથર એવું છે.
ચાલો
ખાવું છે?
આ પણ એવું આ
ના ખાવે ને મેળવે નાસ્તો કરાવે યાર.
હા પણ નાસ્તો કર્યા આગળ લાવશો ને તો મજા નહીં આવે. ઓર્ડર છે પાછા.
મારે પૈસા આપવાના કે નહીં આપવાના તમને?
પેલા ગૂગલ પે કામ કરી દે. પેલા કોણ આપણ કરી દે ગૂગલ પે.
ના કરતા તો કેટલા કરવાના?
એટલે હાલ તો કીધું કે પાંચસો રૂપિયા આમ ભૂલી જાય.
ઓ તમે તો બહુ મોંઘું ખાવાનું બનાવો છો યાર,
ચારસો જ થશે. આ જો કે ખાવાનું સારું છે.
થઈ ગયા ત્યાં તો રૂપિયા પાંચસો રૂપિયા પનીર ટીકા ખાધા છે.
પાંચસો રૂપિયા
લે પેલા મેરા મેરા.
તમે ખવડાવશો?
હા, આ જો ને પકડે આજે આવો ખરા.
એ તો એવાનો જ ખર્ચો હોય ને તમારો. અમે ચારસો આલે,
હા જો ને વાંચે
તમારો ખર્ચો હોય અમે
હે કિલો ખાઈ જાય છે.
એ તો વાંધો નહીં.
પાછળ આવશે ને.
અલે અમે તો લેતા જાઓ નાસ્તો કરવા.
ખાવાનું ખાવાનું તો કોઈ નહીં.
એ એ નહીં માં વાત સાંભળો. લાવેલી ગોળી જોઈએ ગોળી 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 આ બે લે લઈ નફો તમે આવ્યા
જો જો
અલે હાલો તાના મનિયા.
હવે બીજું હારું એ ગોળી મારી નવી લાવ્યો તો ગોળી નવી.
એવું કેટલા લાયા હતા?
તો મફતમાં પણ તો હાની વખત નહીં.
બાપ દાદા નું આલે તો
બધા પૂરા પછી આ
ઉપર ઘોડો બે રહ્યો એવું લાગે છે.
એ હા, મારી મારી હવે પેચ પણ છૂટી જાય છે.
ઓય, આ પચાસ ઓય.
અલે ગોરામ પૂછવું તો બનાવી લે.
અરે આવો ગોળો લાયા છે તમે.
પર ગોળો બે. આવો ગોળો લઈને આયા, આમ બેહવાની યાર અમાર.
એ માની જવાનું.
જઈને ચેક કરતા આવજે.
એને છોકરા મારી જો કે
પેલા જોઈ લો.
આ જીવન ક્યાં કોણ ક્યાં મરી લઈ જવું પડે.
બે હો કે પેલા તમે બે હો.
એ મારા બેવા ના તમે બે હવા લઈને આવ્યા છો કે મારા એ
આ તો પડે એવું જ નહીં.
આ તો પૈસા એવું હોય યાર. આ જો
લે યાર, મારે મરી જાય એવું રાધે છે મોટું.
રાજે યાર, આ પૈસા એવું જો
આ ભેંસ ઉપર બેસી જાઓ.
આ તો બેસ પર.
અરે ભેંસ બાજુ.
હા તો કોક પેલા તમે બે
તો એ બે હો.
જોરદાર લાગે યાર. એક એક લેવાના, એક એક.
આયે આવો આયે પૈસા એવું હોય.
મારી મારી છોકરા ભેંસ ઉપર બે હારી હું પૂછવા પર હું વાપરું એટલે જતું રહો આમ ભેંસ ની ભેંસ હો પેઠો મિલતી હોવાન તો ના બેસો.
લે હું બે જાઉં તાર. હા બે. અરે મજા એવું હોય ને, મજા એવું હોય.
શું લાગે? તમે આવી જાઓ ને બધા. બધા ના બે, એક એક ને બે અવાજ.
અરે મજા એવું હોય.
મને બી હા.
ખોટ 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 ખોટ.
ચેક તો કરો.
બેસો, અમે બેસો.
એ એ હા યા એ ગોળા પર બે હારે કદા બે હારે બોલે.
બેહારે બેહારે
હારે ભેંસ ઉપર બે હારે.
હા ગો એ ભાઈ અરે એ ભેંસ તો મારી ખબર નહીં કોની છે.
ભેંસ ઉપર બેસી જતો હું તો.
હા
મારી માની છોકર
તમને ખબર હવે.
હા
જે એ બોધી છે સારું તો ચાલો.
હારું થાય હારે.
સારું જ થાય ભાઈ.
તો ગો તો પૂછ્યું નતું.
હા, અને આ મેળા પેલી ચકડી બધું હારો
બે હવાના તો તાન.
પૈસા પૈસા હાલવાની મારી મારી છોકર મારા ફરાર થઈ જવું તો બધા વાંધો.
તો નવું શું લઈ જાઓ રાજુભા?
હા હવે સારો નહીં
લઈ જાઓ નાસ્તો કરવા.
અને આ
પેલા ગોટા બોટા ખવડાવી નાખું કેવડો બેવડો
હા કરી દે ગોટા.
અરે હું કહું ખબર,
અલા બાપા તો પૈસા નહીં પાછા.
હું કહું આના ગોરીલો કોનો હોય?
મારો કામ
એવું તમારો કેટલા મહિનાનો થયો?
નિકલ લઈ જાઓ કે અમારે નિકલ.
હું જીવો મહિના કમ્પ્લીટ.
હવે લઈ જાઓ, તમારો વાત લઈ જાઓ તાન.
અરે મોટો મોટો પાડો કરી નાખો.
પેટમાં બચ્ચું કહું છે.
એ ગાડી આપણી છે જાનભાઈ.
આમ થઈ ગયા કોનું કે ભાઈ?
હા તો શું ડાયનાસોર ચાલે.
અરે ડાયનાસોર ના કેવા, લટપુદ્ધી ગોરીલો કેવા, ગોરીલો.
એવું
હા તો જેવો હે ને મને તો ત્યારે તો દેખાય.
અને મને એક હાથ છો.
મને મેં પાછા તળવા મેલી
મને લાગે તો અને તમે જૂના જમાનામાં લડવામાં પેલો એ કરતા હશો, તે બોમ્બ બોમ્બ ફૂટ્યો છે ને તે જતો રહ્યો છે.
બોલો
વાંધો આપી નાખ હાથને બાત.
બોલો.
એવું બરોબર.
હવ લે.
ના આ છે બાદ જવાનું છે.
હા, તે બાદ લઈ જાઓ.
એ છે બાદ લઈ જતો રાજભાઈ યાર.
મારી મારી મેળા લઈ જય માતાજી, જય માતાજી, સારું કરજો, ફેમસ કરી નાખજો મને પૈસા કમાતા જાણ.
તાજે
બધું આવી જા.
મારી મારી જાવ ના બંધો આવી ગઈ છે.
હા મંગા છે બધું.
એ ભાઈ જો વખત તો ખરો પણ મારી વાત તો ખબર પેલા હું એનું બોલ બોલ કરે બંદરે લઈને મંગા ચિત્રા દોરો બધું લાવું ને બધું લેવું શું લાવો ભાઈ તારા મારે નહીં આવવાનું બધું.
બધું લેવાનું જ છે. પૈસા તમારા આલવાના એ.
હા તો હું પૈસા લઈ દઉં લાવો.
મન તું કોક કે
આવી ચાલશે બરાબર.
મને લે મી પાછી ગમ જમા યાર.
આવું લેવું ચાલ ચાલશે.
જોઈ લેજે.
પણ તાળું બાળું મારશે તો પહેરવાની.
અલે આને તો જોઈ લે કે
જોઈ લે, ચાલશે.
ના નહીં ચાલ, નહીં નહીં ચાલ.
જોઈ લે, આવી આવી.
ચાલ કે
ના ના, લે લે છે. આ લીધી નહીં, મારે આપણું ગાડી થોડી દુકાન આવે. હું ખાઈ કઈ જાઉં.
અલ્યા ગોટા તો ખવડાવો કહું.
દાડા ના એ લો.
એ રાજુભા, એ રાજુભા, આગળ જાઓ કે યાર.
ગોટા ખવડાવો યાર.
તાર ખવડાવ તું યાર.
ગોટા બોટા નું આયોજન કરો તો ભૂખ લાગી છે, ભૂખ લાગી છે. ગોટા ગોટા
કોણ પેલું પડ્યું પડ્યું પછી
ના, ગોટા ગોટા ખવડાવવા જ પડશે.
તાજા બનાવો, ગરમ ગરમ.
લોકો મારે બધા ટોમી પહેરા.
અલે ગોટા ગોટા લઈને હું લેવા આયા તા કડા. ગોટા ખવડાવવા જરા.
ગોટા ખાય છે પેલા બોલાય તો ખરો.
આ પાપડી નથી ખાવાની?
મારે તો ચા પીવો છે રાજબા.
ઓ અને એકની પાપડી ખાય છે, એકનો ગોટા ખાય છે. હું ખવડાવવાનું હોવાનું?
પાપડી ખાઈ લીધી તો સારું નહીં.
અત્યારે ચા પવરાઈ દો કે યાર.
ના, ચા બરોબર છે.
અત્યારે આપણે ચા પી લ્યો કે યાર અત્યારે.
અરે ચા રાખો. એ પાપડી ખાવાની હતી યાર.
ઓને આટલી ચા પાય ને કાઢી મેળવાના ઘેર. ઓના પૈસાથી લેટ કરવાનું તો ખબર નહીં. ઓના ઓના પૈસા હું વાપરું છે તો.
અમે કીધું ભજીયા ખવડાવશે તો આ તો ચામાં મન વાળી નાખ.
એ પાપડી ખાવાની હતી યાર. ચાલ.
હા, એ ભાઈ ચા સો સો કાઢ નાખો, સો કાઢી
ચા તો ચા લાવજો એટલો કાઢવા.
હવ ચા ચાલશે, પાપડી પાપડી કોઈ નહીં ખાવી.
હા, ચાલ છે આમાં.
ચા પી લ્યો અત્યારે.
હવ
ચા પીને પ્લાન દાડા કાઢવાનું, કાઢવાનું.
બાપા આ કોકદાર લઈ જવા પડશે હો.
હવે રાજુબા તમે હતા એટલે આ તો ચા પાઈ તો કોણ પાવો?
ખોટું કોઈને કશું ખવડાવતું નહીં.
અરે ભજીયામાં કંજૂસરા કરી ચા બકાઈ નાખી.
ખોટું કોઈને કશું ખવડાવતું નહીં.
શું કેવું યાર,
લોકોને દોર જ કરવાનો મસાલાના મસાલાના.
અને આપા પાન ખાવો થઈ દો પાછા રે.
હો
એવું કરે પાછા.
પાપડી મંગાવી કે ના પાતા હતા.
એમ તો પાછા પૈસા નહીં કાઢતા હોય ને.
જબ્બર કંજૂસ વાળા કરે છે અને આ ચામાં બકાઈ નાખે.
ફોટો મારી માની શકો ચાય પાય કોનું કશું ના ખવડાવત પાછું ઘેર નાખી જાય.
બાકી સાચી વાત નહીં કોઈ.
એ તો ખબર
વાત સાચી છે ને યાર.
આ તો આપણું જ કરી નાખ્યું.
અરે મને ચશ્મા બસમા ભૂલી જાંગા લે.
એવા પાન પૈસા હોય ને તો આ લેર કર્યું પાછા હો.
લે કર.
બસ તો એ ચા પીવા આયા ને બધા, મને કીધું છે એટલા.
હા, એટલે આવી જાઓ, બસ ટાઈમ છે.
એટલે હું આમાં બાળી ગયો એટલે આવ્યો.
કેમેરા નતું દેખાતો. જાય તો ખરા ને પૈસા લોન કરજો.
હાલવા કરજે, માર નહીં જોવાની બધું.
ના, એમાં મારે લે, મારી સારી પી લે.
લાવો લાવો, હું પી દઉં દાદાવાદી.
લે લે.
બે હો.
લાવો લાવો, તૈયાર જ છું, લાવો.
ના ઉભા રહો છો ને, બેહો તમે. લે પીઓ, ચા પીઓ.
અરે મેં કીધું તારે હું પી દઉં.
પેલા પચન પચન મંગાય ના.
અમે તો ખેલાડી વાત.
પેલા રવિવાર ચા ચા કો જેવી છે.
જબ્બર બનાવી ચા યાર.
એ કહી દે પેલા પીવાને બનાવી પીવા આવવાને એવું
સતીમાનું મંદિર, સિદ્ધેશ્વરી પાર્લર, જે બગીચો આપડે પેલી સાઈડ પેલી હોમ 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 આમ જોઈ પેલી ચકડોરો એના બાજુમાં.
ઈ કર
મન તો પાછો મન ચા જોઈ ચા પીતા જોઈને આમ જબ્બર છે ચા પીવા
આ કીડો એવો લે નું કાકા ચા પી લે એવી રાજુભાઈ.
તો બહાર ને પીને આપણું થઈ ગયો છે બસ. ના ભાઈ એમાં ચુસ્કી લેવા આવીએ.
જબ્બર.
શું કે આવડા આ લાલમાં લાલ ટિકિટમાં આવીએ ચા પી.
અરે જબ્બર ચા, હું તો ચા નો રશિયો છું.
તો મફત તો કદી જતા નહીં કરતા.
હા, મને તો બહુ નહીં ચાલે, તું બોલે નહીં.
હા, તે રિક્ષા છે ટિકિટ માં કેટલી
આમાં રાજુભાઈ ચા પાઈ યાર, તમે બોલશો ને કાકા.
રાજુભાઈ
તો મને મફત જ પીવા પેલો એટલે પૈસા ના તો મારા ઘરના ઉઠવાના આવે છે, પણ જ્યાં જ્યાં ટોપી તો પહેરાવી પછી મારા. એ ચા તો ભાઈ અમે હેડવા કરવા જા ઘેર ફટફટ.
એ ઉભા રાખો.
ચા તો પાઈ છે, પણ આ બધા હવારમાં નવરાવા છે, આવું ને એટલે બધાને. એ હા અરે ખબર ના કરો.
મને નાહવાનો
હા હવે આપણો જ છે.
ઓલે કાળિયા ના વાને
પાણી પીવું છે પણ અમાર તો આજે પાણી પીવું અમાર.
રાજુભા, પાણી પીવા દે પેલા.
મારી મારી છોકરાને આ વારો મારો તો
તો પેલા પાણી તો પીવું પડે.
હું ચાલે એ એ એ એ એ હું છે હું છે હું છે તારે આ વાળો તારો છે તે.
પાણી તો પાવો. પાણી પીવું છે અમાર તો.
જોરદાર નહીં કોઈ વાળો રાજભા.
હું બનાવી છે.
એટલે બાપ દાદા નું આલેલી ભેટ છે
તમે ભૂસકો મારો કોઈ ભોય.
આ તો કારીને બનાવ્યો હતો, કારીગર કારીગર છે.
એવું.
હવ તારે પાસ્તા બાસ્તા કરાવું અને નંબર આલો, નંબર ફોન કરતા આવી ગયો.
આ છે વાત છે કાળી.
પાસ્તા કરાવ, હું કારીગર જ છું પોતે. હા ફટફટ હેડો, ચા પી દીધો, આમ ગોદા મોદા હેડો છો. તારી ઘેર
આ ઉતાર તો એ દેશી પછી કેટલું જવાનું ગાય કા
એ કા કા હેડો કરો, ફટફટ હેડો કર મારે.
અલે પગનું આયુષ્ય આયેલું તમારા વાલા.
પગ આવો પગ એ ભક
એ આગળ જજો, આગળ જજો, આગળ જજો.
મારે માની છોકરા હેઠતા લઈને આવે, પણ મને એવો થાક લાગે છે ને, હોય ઊંઘી જેવું થાય છે.
રાજુભા શેમ બે ગયા?
હવે મને તો થાક લાગે છે યાર.
હા ઉધા આપણે એક્ટિવા સર આવ્યો ને એટલે
એવો બધો થાક
બહુ થાક લાગ્યો.
યાર મને કોઈ કેરી લે કાઢો યાર.
લાગી ગયો. એ હું તેલ લઉં.
હાલે એ દેખા ભાઈ, આ કેરી લે કમરે એટલે ભૂત નહીં નાખે.
હાલ લેડો. હવે તેલ નહીં હોય નહીં નાખો.
ઉપર ઉપર ખભા ઉપર બેજો, ખભા ઉપર. હા હા ચાલે. ફટ મારો બંકો એને વિખરેલો વાઘ કેવાય તો ગોઠવાના દોડ કે હોય. ચાલે આ ચલો ઉતાર છે.
ઓ અંદર છો ઉતાવળ નહીં શોખ નાખો ખાડામાં.
લા ખાડા નાખો. આ બારે નાખી દે, બારે સોલાવો સોલાવો.
ખાડામાં નાખવાના તો અનુભવ.
અરે
આ ઉધા લે,
આ ગોરા ગોરા
એ શો ચલાવતી લે તું લે શો શો
આ પાછળ મેલીને આવતા રહો છો.
ચલાવતા આવડતા આવડતું
ચલાવતી.
પણ લેવા તો ઉભું રહે મને પેલો પોણી વાળો ઉભા રહે ને એટલાથી લીધા વગર આવતા રહ્યા તે.
નહીં. એક્ટિવા લઈને આયા બહુ લે ઉભા રહીએ અમે હેડે જ તો.
ઉભો રહેજે રે, ઉભો રહેજે રે, ઉભો રહેજે હગા હગા ઉભો રહેજે.
તમને તો કીડો હલતો છે પાછો.
હા વાવન તો રાજુભાન થયા.
જા લે જવા દે લે. અરે જવા આમ તેરી જમ નહીં લે.
ના હું બે જાઉં.
હે ઓનું તેની ક્યાં આવે?
એ હું ધક્કો મારો,
હા મારજે.
હા, બે ગયો, જા દે.
ધક્કો મારો.
એ અરે રાખ રાખ લે.
એ રાખ લે, એ રાખ, ખબર નહીં પડતી લે.
અરે પેલો અરે પેલો કોલેજ પેલો અરે પેલો પાછળ ભૂઈ પડે જો ભૂલા બની જાય.
લે ખબર નહીં પડતી, ખબર મેકી નાઈ દો પાડે ભોય.
આ આ કોલે ભૂઈ અને વાજ્યું.
હું લેવા પાછળ પકડ્યું છે.
દુનિયા પાસે લબડી લો પડા.
હા,
હા બૂટ ઠોકે હમણાં, જો બૂટ ઠોકે તો બળાલી બળાલી આલે હમણાં.
અરે ઓને લોહી આવી જો. અરે એ પણ મેં જો નાખ્યો વાજે ડ્રાઈવર.
ઉતરજો ઉતરજો રાજુભાઈ, ઉતરજો.
અરે હારે
ઉતરજો ઉતરજો. ચા પીધી છે અને ચલાકી કરે પા.
હેડી લેડો હેડે હેડો ભોય,
હારા હારા બધી સલાહ તારા તો નહીં આવી ગઈ.
અલે હું પેલા બૂટ ઠોક છે લે, અને તું મને પકડી છે યાર.
હેડે લેડો હોય.
આ તો અવળું થઈ જાય છે યાર, ના ચાલે આવું તો.
કોને કોઈ નાખ્યો?
આ પેલો હારો ડ્રાઈવર મોટો શોધી એક્ટિવા લઈને આવ્યો. મારી મને જો મને હાલ ભૂઈ ના હોત. હા હેડ્યો લે. આ જો આ જો તો લઈને આવું છું.
આવડા બાવડા ના હા
આ એના અવળું બે ગયું તું પાછું.
હું ના દેજે ભાઈ, છા દે
રાધે આગળ દે.
કોને તો ભૂઈ કોને તો ભૂઈ નાખ્યો આપણે.
કોઈ નાખ્યો?
સોલી નાખ્યો હોય.
તો નાખ્યો પગનું ભાગ
આ જો સોલી કાઢ્યો,
એ આ સોદું પાડ નાખ.
સોનું પાડી નાખ્યું.
આ સોદું લઈ પાડી કાઢ્યો.
દાડ શું કરવાનું? આવડો ના
કેવું ડિસ્કાઉન્ટ
ખબર પડતી નહીં.
એક્ટિવા લઈ કાંઈ
થઈ
આ તું કોનો છોકરો છે લે?
કોક ને
કોનો છોકરો છે?
હું વાત કહું તો તાન હું લૂમ લેવા પાછા બેસી ગયો તો તારે શું કરવું છે જેનો હોય.
હા, તું કોનો છોકરો એમ કે તાર ઘેર આવવું પડશે આજ તો. પકડો લે, સાઈડ લઈ લે, સાઈડ લઈ લે, સાઈડ લઈ લે, સાઈડ લઈ લે.
પકડો લે આને. ચાઈ લઈ લ્યો, ચાઈ લઈ લે ભાઈ, બસ ચાઈ લઈ લ્યો.
લાવ સાઈડ લાવ. જા હેડ તો કે જા.
એક તો કેતા એક ઊભી કરી દે રે,
અરે એક
જા દે
એક ઊભી કરી દે.
તો લેતા બાપને મોકલજે. સાઈડ મોકલ.
ધક્કો મારી લે, ધક્કો મારી લે.
આ આનો ઉભા રહેજો.
આ જવું હોય ને અને પેલા પાટાના પૈસા આપે.
ઊભું કર.
મારી વાત સાંભળ,
ઓય મૂકી દે.
એ
ઉતાર ઉતાર
ઉતર ભાઈ, ઉતર ભાઈ, ઉતર ભાઈ, ઉતર
પાટાના પૈસા આપે.
મારી વાત સાંભળજો.
ભાઈ, ઉતર પેલા ભાઈ ઉતર
ઉતારો લે, ઉતારો ઉતારો ઉતારો.
ભાઈ ઉતર. બસ પૈસા લો કરો.
પૈસા લો પેલા.
પૈસા આલો પેલા.
અને પૈસા ન કમનો વચ્ચે નાખી જાઓ.
એ અડે નહીં, અડે નહીં.
એ પકડ પકડ. તું ભાવ ઉભા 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 ઉભા.
ઉપર બેસા, ઉપર ઉપર ઉપર.
અરે માછલી એ મેંડી આ તો.
અરે મને ભાઈ નાખી દે.
અરે ભાઈ ભાઈ જલ્દી પાછા આવો, પાછા આવો. મારે માલે છોકરા કોઈ બોલાવે છે પતો ખરા.
હું પણ
હા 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 પાડો ખરો,
જબર આયા છે લે.
અરે ભાઈ તમે,
પાડો પાડો.
પારિયાળો તો ખરા યાર.
અરે હું તો પોકાવ એને તમે પોકા છો યાર.
લે અરે યાર,
હા હેરો યાર.
તમે પોકા છે મારે તો જો હું ઊંચો નહીં હોય તમે. હાય
આવા બોરી યાર. આ તો કાસો કચ્છ લ્યો.
જો તમે ખો
તમે ખો કાસો કચ.
ના પણ મારે તો દોત નહીં ભાઈ.
પકડો.
આ પેલા આ પેલો છોકરો આવ્યો.
એ ભાઈ બેન, અરે બોલ બતાવ પછી કાસો કચ્છ બતાવે. શું કરવાનો?
ઈવન ખબર લે.
ઈવન ખો લ્યો, ખો પકડો.
પણ મારી વાત સાંભળો, મને હાલ તમે મારો તો ને એટલે હું તો નહીં તોડી આપું.
દસ યાર કોને કે જતી બોલી એટલે અમારી છે, તારી છે.
તો ઘેરમાં તો
તમે બાબા આયા હતા ભાઈ?
હા, તો કાળુજીની બોલી છે, કાળુજી સોજીની.
શાના આયા હતા? એ રે સુધી આયા બાબા હોય.
અહીંયા પોતે અહીંયા પોતે બંધ કરો કે તું એ કેમેરા ઉપર તો.
પણ હું કેવું ખબર પેલી બાઈક આવો કદાચ.
ટીટીટ ટીટીટ ટીટીટ. દિવસ દિવસ દિવસ.
મફતની સા પી ગયા છો, આમ હું જોઈ રહ્યા છો? ચશ્મા મોટા ડોગા જેવા લાગો. જય બાબારી મિત્રો. તો અમારો કોમેડી વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને ચેનલને સપોર્ટ કરજો. રાજુબા,
જય માતાજી. અને તલવારથી ટુકડે ટુકડા કરી નાખ્યું પાછા.
પેલી એક્સપ્રેશન કરો કે યાર,
શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
કાપી નાખ્યું રે
એ તો બધું મને ખબર.
એવું. જય બાબારી.
જય બાબા.